હેલો મિત્રો, સ્વાગત છે તમારો મારા ન્યૂ મિની વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે સાંજે, મારા મિત્રના લગ્ન છે, રાસ ગરબામાં જવાનું છે. તો આપણે ચાલો ત્યાં મળીએ. મિત્રો, વિડીયો શૂટ કરવાનો તો મોકો મળ્યો નથી, પણ થોડોક મેં શૂટ કર્યો છે અને એડિટિંગ કર્યો છે. તમને મારું એડિટિંગ કેવું લાગે કોમેન્ટમાં કહેતા જજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો જોવો વિડીયો.
बाकी कुछ नहीं, बात जो बयां की, पहाड़ है जवा की, मर्दान की मर्दान तो पीવો ન મન પાડ્યો રે, મધરો દારૂડો મેં કેસે. અરે માર તો પીવો ન મન પાડ્યો રે, મધરો દારૂડો મેં કેસે. કુવા છોકરા જવારે જવારે જવારે.
मेरे मुन्ना बात सुनना, ये जवानी नहीं कोई खिलौना। पहले जाओ सीख के आओ, प्यास नैनों की प्यास को बुझाना।
મેં તો થોડો પીધો ન ઘણો ચડ્યો, એ પછી વગરવો કે.